પૂરતો ગેસ ના મળતા જમવાનું બનાવવા માટે ઘણી તકલીફ ફેટવાનો વારો આવ્યો છે ગેસ વિભાગ અને તંત્ર દ્વારા વહેલી તકે સમસ્યાનું નિરાકરણ લાવે તેવી સ્થાનિકોએ વાતચીત દરમિયાન માંગ કરી હતી રિપોર્ટર રાહુલ રાજપૂત ન્યૂઝ વડોદરા

એટલું યાદ રાખજો તમે લોકો અમારા ઘરમાં આ ગેસ ના આવે કેવી રીતે ચાલે છ મહિનાથી પ્રોબ્લેમ છે આ પછી અમાર રોજ ચા હવાર લેવા જવાની દૂધ લેવા જવાનું ચાલ લારીએ ગેસ બિલ તમે ભરતા નથી ઓ ભાઈ આ ભરેલું રહ્યું બતાવું આખી ફાઈલ બનાવી છે આને ત્રણ મહિના થી કમ્પ્લીટ બે વાર અમારે પેલી એક છોકરી આગળ નોકરી કરે છે એને હવે સાત વાગે જવાનું હોય એટલે એને બિચારી તકલીફ છે બપોર આવે તો બપોરે ના હોય અને ટળાપોર્ણ્યા ના હોવાનું એરિયામાંથી એસોસિએટેડ સોસાયટીમાંથી બોલું છું અમારા સોસાયટીમાં છ મહિનાથી ગેસનો પ્રોબ્લેમ છે એનું કંઈ સોલ્યુશન લાવ લાવો નહીં તો વોટ માંગવા જ નહીં આવતા નહીં તો ગેસ બંધ કરી દો ને અમને બોટલ પાછી આપી દો છ મહિનાથી પ્રોબ્લેમ છે જ્યાંનું પૂર આવ્યું છે ને હવે કહીએ છે ને તો કે બધું બદલવાનું આખી સોસાયટી સોસાયટીમાં ઘરે ઘરે કંઈ લાઈન ના બદલવાની હોય બદલો મેન મેન હોલની બદલો ને આ સોસાયટીની અમારે ઘર તોડવાનું અને બાર તમે બાર વર્ષે પહેલાં બોલવું હતું ને જ્યારે ગેસ લાઈન નાખી ત્યારે બોલવું હતું ને કે બાર વર્ષ પછી પ્રોબ્લેમ આવશે તો અમે ગેસ લાઈન જ ના નાખત ને અમારી બોટલ એ સારી હતી તમારી ગેસ લઈ લો અને અમને અમારી બોટલ પાછી આપી દો ને તો ગેસ ચાલુ કરી દો ગેસ બિલ ના ભરતા હોય તો તો એ અમે એમના માથે ના ચડીએ અમારા માથે ચડી જાય ગેસ જ નથી આવતો ભાઈ ગેસ તો જોઈએ ને માણસ ચા દૂધ સવારના ના પીવા જોઈએ સવારે નાવાનું હોય ઠંડી છે તો તો આ બધા પ્રોબ્લેમ માટે આવવાના છે ને તો અમે તો એમના ઘરે જઈને નહીં આવીશું કરી બે વખત કમ્પ્લેન કરી છે આવીને જોઈ જાય છે તો કે ઘરમાંથી લાઈન ખેંચવી પડશે તો અમારું ઘર રિપેરિંગ કરેલું હોય આ રોડ કર્યો હોય હવે એવું કે છે રોડ તોડો ના તોડો આપનું નામ જુલી પટેલ Subscribe now and press the bell icon. Never miss an update.